સુઈગામ વાવ થરાદના અનેક વિસ્તારમાં રાહત કામગીરી પૂરજોશમાં થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલ ટ્રેક્ટર અને બોટમાં બેસી અસરગ્રસ્ત વિસ્તાર સુધી પહોંચ્યા હતા. સુઈગામના બાર ગામો વહીવટી તંત્ર દ્વારા સંપર્ક કરી યોગ્ય માહિતી મેળવી હતી. સુઈગામના બાર ગામો વહીવટી તંત્ર દ્વારા સંપર્ક કરી યોગ્ય માહિતી મેળવી હતી. નડાબેટ ખાતે તૂટેલ નાળાનું પણ નિરીક્ષણ કરી સૂચન કર્યા હતા. હાલ તેર નોડલ અધિકારીઓ અને ઓગણીસ સમિતિ સાથે મોડી રાત સુધી રાઉન્ડ the clock કામગીરી થઈ રહી છે. વહીવટીતંત્રએ અલગ અલગ સર્વે ચાલુ કરી જરૂરી મદદ સાથે આ વિસ્તારમાં ઊભો કરવા કમર કસી છે. સતત પ્રયત્ન થકી જરૂરી મદદ તંત્ર કરી રહ્યું છે, છતાં અનેક લોકોની સ્થિતિ કફોડી છે, કારણ કે પાણી જ એટલું હતું કે કશું બચ્યું જ નથી. ચારે બાજુ વિનાશના દ્રશ્યો જ ધ્રુજારી લાવી દે છે. સુઈગામના કુચોસન, જોરાવરગઢ, દુધવા જેવા ગામ લોકો સાથે વાત કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો, પણ સુઈગામ તરફ ભરાયેલ પાણી જ કંઈક અલગ બતાવી રહ્યું છે અને પાણીમાં ચાલતા લોકોની ખુમારી કંઈક અલગ જ છે. અહેવાલ ઝોરા સોલંકી, બનાસકાંઠા.
હજી બોલ્યા એનું.
આમ મારું નામ છે નારાયણભાઈ રાજપૂત. લગભગ અમારે છ તારીખથી આજ જે તારીખ થઈ દસ તારીખે, અમને કોઈ વારની ખબર નથી કે તારીખની ખબર નથી, યાદગીરી તો બધી ભાઈ પાણીમાં પાણીમાં ખબર જ નથી, બરાબર. પણ જે છ તારીખથી આજ આજ દિવસ સુધી અમે એક ટાઈમ થોડો ઘણો જે ખાવાનું મળ્યું હતું એ ખાધું, અને અમારી રીતે અમે બજારમાં જઈને આ થોડીક ડુંગળી બે ત્રણ કિલા લઈ આવ્યા અને થોડાક બે કિલા ચોખા મળ્યા, આટો બાટો કાંઈ મળ્યો નથી. અને કોઈ તંત્ર અમને કોઈ મદદ કરી નથી. એ તો ખાલી આટલી પાસે આવે એક કિલોમીટર પાણી ઉપરથી પાછા ડરીને પાછા પાછા ભાગી જાય છે, પાછા ભાગી જાય. અને અમે તો અહીંથી બે કિલોમીટર દૂર છીએ, જ્યાં અમારે બરાબરનો પાણીનો આવરો છે ને એ જગ્યા ઉપર અમે બેઠા હતા. અમારે લોકો ઘરમાં આટલે આટલે પાણી ભરાઈ ગયું છે, અમારા પશુઓ બધા ખેંચાઈ ગયા છે અને અમે અમારો જીવ જ બચાવ્યો છે, બીજું કોઈ આવ્યું નથી અમારી પાસે.
ઓકે. છેલ્લા ત્રણ દિવસથી આજે પૂરની પરિસ્થિતિ છે એમાં સુઈગામ અને સરહદી તાલુકા વાવની અંદર અમે ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છીએ. ગઈકાલ સુધીમાં લગભગ બે લાખ કરતાં વધારે પાણીની બોટલ અને ફૂડ પેકેટ અમે પહોંચાડી ચૂક્યા છીએ. આજના દિવસની અંદર પણ અમે એક લાખ કરતાં વધારે ફૂડ પેકેટ અને પાણીની બોટલો સુઈગામ અને વાવ તાલુકામાં પહોંચાડી છે. આજે આપ જોઈ જોઈ રહ્યા છો એમાં સુઈગામ તાલુકામાં જે પાણી ભરાયેલા છે એમાં ખાસ કરીને જેલાણા, નેસડા, ગોલપ, પાડણ અને ભરડવામાં અમે જિલ્લા વહીવટીતંત્ર માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ પાંચ પાંચ કિલોગ્રામની ઘઉંના લોટ અને બાજરીના લોટની જે કીટો છે એ આપ જોઈ રહ્યા છો કે એ આ પાંચ ગામની અંદર પહોંચાડી રહ્યા છે. તેમજ કાણોઠી, મમાણા, લીંબાળા અને કારેટીમાં પીવાના પાણીની ડિમાન્ડ હતી તો એ પણ અમે સ્પેશિયલી અત્યારે પહોંચાડી છે અને જેમ જેમ સહાયતા આવતી જાય છે એમ અમે આગળ ગામોની અંદર ત્વરિત પહોંચાડીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.